જુઓ મિત્રો, તમે ફાલ જુઓ. આજે આપણે એવા કપાસમાં આંટો મારવા આવ્યા છે ને મિત્રો, કે જોઈને તમારું મન ખુશ થઈ જાય. તમને એમ થાય કે આ કપાસ મારે પણ રૂબરૂ જોવા જવું છે. જોઈ જુઓ, એની સિરીઝ તમે જુઓ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. જોઈએ કો મિત્ર, જોઈ જો, 5, 7, 10, 11, 9, 10, 9, 10, 11ની સિરીઝ છે જોરદાર. તો આવો મિત્રો, આ જે કપાસ જેને વાવ્યો છે એ ભાઈને જ આપણે રૂબરૂ મળવી અને તેમના જ મુખેથી સાંભળવી કે ના ના હકીકત શું છે. ચાલો તારે તેમને. જય માતાજી ભાઈ, તમારું નામ?
જય માતાજી. સોરઠિયા રવિ રમેશભાઈ ભીમડા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
ગામ ભીમડાદ, બોટાદ. આપણે આ કયો કપાસ વાયેલો છે?
Rough and tough.
Bhishma કંપનીનો રફ એન્ડ ટફ.
હા.
અને તમે લાયા હતા ક્યાંથી?
નીલકંઠ એગ્રો આટકોટ.
નીલકંઠ એગ્રો આટકોટ, જસવંતભાઈ ઓલીથી.
હા.
કેટલા પેકેટ લીધા હતા?
2 પેકેટ.
2 પેકેટ.
હા.
તો આ આજે તારીખ 14/10/2025.
હા.
તો આ કપાસ તમને કેવો લાગ્યો?
સારો.
કેવી રીતે સારો આમ?
ફાલ ફૂલ ઝીંડવા.
ઝીંડવા કેવા?
ઝીંડવા મોટા,
મોટા અને 50% 5 પેશીના.
સિરીઝ હારી. હા, 5 પેશીના.
બરોબર. અને કપાસિયા એક પેશીમાં કેટલા નીકળે છે?
9, 8 થી 9 કપાય.
8થી 9 કપાસિયા, એટલે વજન ટૂંકમાં સારો થાય.
હા, વજન સારો.
અને આપણે આ વર્ષે વરસાદ કેવો તમારે આવ્યો અહીં?
બહુ તોય અડીખમ ઊભો ઠેઠ સુધી.
બરોબર. ઠેઠ સુધી આખામાં એક જ ધારો છે ને?
હા, એક જ ધારો. આમ ઓલો બીજો છે એ સુકાઈ ગયો,
બરોબર. બાજુમાં બીજો કપાસ છે એ સુકાઈ ગયો છે.
એ સુકાઈ ગયો.
બરોબર. હમણાં આપણે અહીંયા હોત બતાવી. આમાં રોગ જીવાત કેવું આવે છે?
રોગ જીવાત નથી એટલું બધું
નથી એટલું બધું. ગુલાબી એ
નહીં.
અને આમાં સિરીઝો ઘણી થાય ને?
હા, સિરીઝ ઘણી
બરોબર. તો આ બિયારણ બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો
વવાય ચોક્કસ.
વવાય ને?
હા
તમને તો આ બિયારણ ગમ્યું ને?
હા, હાથ કરવાનો આવતા વર્ષે.
બરોબર. આવતા વર્ષે આ જ વાવવાનું. આમાં ઉતારો કેટલોક આવે?
હા, ઉતારો સારો જ આવશે, બીજા કરતા સારો આવશે, એ કરતા સારો.
તોય પણ આમ દર વર્ષે તમે વાવતા હોય એટલે આમ તમને, એટલે દર વર્ષે વાવતા હોય એટલે તમને ખબર હોય કે દર વર્ષે કેવા ઉતરે કપા તમારે?
હા, જો અહીંયા 30-35 ઉતરે છે.
30-35. તો આ વખતે એના કરતાં વધારે થશે.
હા, એને કરતા વધી જશે.
બરોબર. પણ આપણે અત્યારે તો અંદાજ કેવી છે, હાસો ઉતારો તો આપણે કપા વીણાય અને જોખાય પછી ખબર પડે.
હા, પછી પછી ખબર પડે.
પછી પાછા આપણે મળશું. બરોબર.
હા
કેવો કપા થાય ને કેટલા મણ કુલ થાય એટલાનો તમે નોખો રાખજો અને પછી કીજો કે આટલા મણ થયો.
હા હા,
બરોબર. અને સારો લાગે તો પાછું બીજાને ભલામણ કરજો.
ઓકે.
કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર.
જુઓ મિત્રો, ફાલ તમે જુઓ છે ને એકદમ આમ તો જોઈજો. જો રફ એન્ડ ટફ જેવું નામ એવું જ કામ છે. નામે આનું કંપનીએ ગોતીને રાખ્યું કે રફ એન્ડ ટફ, એટલે ગમે એવો ખેડૂત હોય, હાવ આળસુ ખેડૂત હોય, હલકી જમીન હોય, પાણી ભરાતું હોય, બધામાં હાલે, બધી જમીનમાં હાલે, એટલે જ રફ એન્ડ ટફ.
અહીંયા પૂરો આપણો.
જુઓ તમે,
હા, જવા દો.
એક જ હરખો બધામાં છે, જોઈ શકો તમે.
ઓલા પણ છે.
જો આપણું બિયારણ ફરી ગયું એટલે તરત જ જુઓ તમે,
હાલો, આ હુકાઈ ગયો.
જો આ બાજુનો કપાસ છે એ સુકાઈ ગયો હાવ.
તરત ફેર પડી ગયો, તમારી નજરે દેખાય કટ પડી ગઈ છે અને હાવ સુકાઈ ગયો છે.
હા, હુકાઈ ગયો.
જો
આમાં વીણો એક દાણ કે નથી વીણ્યો?
એમાં આમાં એમાં વીણ્યો.
આ બાજુ સુકાઈ ગયો એમ વીણ્યો. હવે એક વીણી આવે તો એ પૂરું થઈ જાય છે બધું.
આમાં શું વીણી આવે, એક વીણી વીણીને કાઢી જ નાખવાનું, આટલો ફરક છે આપણે મિત્રો. આ રૂબરૂ જોવો ને ત્યારે તમને ખબર પડે કે હકીકત આ જે બતાવી છે ને હકીકત વિડીયો છે. ખેડૂત પણ બોલે છે અને આપણે પણ રૂબરૂ જોઈ લેવી. તમે વિડીયોમાં પણ જોઈ શકો કે જ્યાં આપણો કપાસ પૂરો થાય ત્યાં કટ પડી ગઈ છે કાયદેસરની. બાકી જો આપણો કપાસ બધે એકદમ લીલો સમ ઊભો છે, માલ એવો છે, ફાલ એવો છે, ગુલાબી ફૂલ એવા છે, ક્યાંય સિરીઝ તમે જુઓ છે ને, જોઈ શકો તમે છે. 8 8 10 10ની સિરીઝ છે. મિત્રો, તમે જોતા રહેજો આવા જ વિડીયો. આમાં લગભગ ઘણા ખરા વિડીયો મૂકેલા છે, તારીખ સહિત, લગભગ બધા અલગ અલગ ગામના, અલગ અલગ વિસ્તારના, અલગ અલગ બિયારણના, તો તમે બધા જોતા રહેજો. અને જે વિડીયો તમને સારા લાગે એ પાછા બીજા ખેડૂત મિત્રોને મોકલતા રહેજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો પણ જોઈએ કે જો થડેથી માલ છે. ખૂબ ખૂબ આભાર મિત્રો, બીજાને મોકલજો. જય માતાજી.